Good morning guys, જય માતાજી. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજથી આપણે બ્લોગની શરૂઆત નવી કરી દીધી, નવા દિવસની. સૂર્યદાદાના દર્શન તો નહીં થાય, આપણે વહેલા ઉઠે છે એટલે. આ ગણપતિ દાદા આપણા. મમ્મી, ચા મૂકો છો?
હા હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
નાસ્તો કરો છો? ચા તો તું પીતો નહીં.
હમ નાસ્તો રોટલી કરવાની ને.
હા, તું કહું છું મને રોટલી બની આપવાની એટલે નકર હું તો
હા, એટલે એ ભૂખ ના લાગે ને એટલે.
હા તો પૌવા બોવા બનાવી પણ તું કે ના, મને રોટલી ખાવી હોય.
હમ હમ આપણા પપ્પા કાલે કેળા લાવ્યા હતા અને હવે આપણા મમ્મી નાસ્તો નહીં કરે એટલે નાસ્તો કરવા બેસીએ અને પછી સ્કૂલે જઈએ. આ તો ગાઈસ, આપણે દૂધનો ચા પીને રેડી થઈ ગયા અને મમ્મી નીચે અગરબત્તી કરી.
હા હા, નીચે કરીને ઉપર કરી દીધું.
હા, તો આપણે દર્શન કરવા જઈએ. હા, તો આપણે નીચે હવે દર્શન કરવા જઈએ. હા, તો ગાઈસ, આપણે નીચે આવી ગયા. દાદા, જય માતાજી. દાદા જાગી છે અને આપણે દીવા અગરબત્તી થઈ ગયા, દર્શન કરી લઈએ.
ગાઈસ, મિતુભાઈ તો સ્કૂલ જતા રહ્યા છે. વાગ્યા છે સાડા સાત અને હવે આપણે કપડાને ધોવા જઈએ છીએ. પછી કપડાં ધોઈ આવીએ, પછી મિતુભાઈ પપ્પાને ઉઠાડીએ તો બધી આપણે કામ પતાવી દઈએ. તો ગાઈસ, આપણે કપડાં ધોઈ નાખ્યા છીએ અને મિતુભાઈ પપ્પા ઉઠીને આવી ગયા છે, બેઠે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. ચલો મચ્છર.
જય માતાજી.
જય માતાજી.
ચાલ, સીડીએમ બેઠા છો?
હા, લી લે તું લુગડો ઉપર.
તમને આ આવડો કતિક લોક મચ્છર દેખાય છે ખરો? હા, તો પછી તા
ઇન્દુભાઈ દેખાય છે, ઇન્દુભાઈ.
તો જો નીચે અમારી ઇન્દુભા શું કરે એટલે બાઇકમાં? હે
કિલન મારા હરખું છે.
હમ રોજ દાડો ઉગન તમારા બાઇકમાં કોકનું કોક થાય જ નહીં
કોકના કોક બંધ.
અરે પણ આ તો મને નહીં ખબર યાર.
તો.
કાલે જ વર્ક કરાય, આજે જ નવું થયું.
કાલ શું કરાય તું?
કાલ બધું કરાય, સર્વિસ કરાવી હતી.
હા,
અને આજ શું કર્યું?
આજે એવી સીટો તો હું
જોજે કુન્યા, જજે કુન્યાન બાઈ બોલાવે છે.
આ જો હા.
ના, તમારા કાકાને તો ચા પીવાની અત્યારે જોઈ નહીં આવે, જતા નહીં ને છે ચા પી
હું કોમ ધંધે ના આવે.
આ ખાલી એ દેખવા તો આવ પણ.
દે. ના, ચા પી દે આગળ નહીં આવે. લે હેડો, તો અમે ચા પી લઈએ, નકર ઇન્દુભા છે ને તે અમને નીચે બોલાવશે એટલે.
બતાવી આવ્યો જઈને. એ સીટ ખોલ ને પણ.
તો અમાર કુનો આવી જશે. કુના, ચમનું છે? મજા?
આ
તું દોડું જ છે, સીટ કમ્પ્લીટ આપી છે.
સીટ કમ્પ્લીટ હતી કાલે તો કમ્પ્લીટ હતી.
તો સીટને કોઈ કશું છે.
બાઇકમાં કોક થયું છે ને તો હરખું કરસ.
સીટ આખી કમ્પ્લીટ લેવલ આપી છે. સાતમી ઘેર કરી.
આખું વળી
તો ગાઈસ, આપણા સ્કૂલેથી હવે ઘરે આવ્યા અને જમવા બેસું છે હવે. પપ્પા, જમી લીધું કે બાકી છે? બાકી છે. મમ્મી, તમાર
હમ બાકી તો હવે એ બનાવી મેં.
અને આ સિંગ કોણ લાવ્યું?
મસાલા સિંગ બનાય.
મસ્ત છે,
ના, મસાલા સિંગ નહીં, સાદી છે
ટ્રાય કરી.
પણ બનાવી છે, શેકેલી છે.
મસ્ત છે,
મસાલા સિંગ મસ્ત બનાવે.
ચાખો પછી
મસાલા સિંગ મજા આવે.
મસ્ત છે.
ખાઈએ તો મજા આવે.
આ મસાલા સિંગ નહીં, પણ આ એમનામ બનાવી છે, સાદી છે.
જમવામાં દાળ ભાત.
મજા આવે.
દાળ ભાત ને રોટલી.
ઓકે, આ તો ગાઈસ, હવે આપણે જમી લઈએ.
ખાવ છો ઊંઘે ઊંઘે?
જમવો.
ચોથી લાયા?
મમ્મી લાવે.
હમ તો કેટલા બધા સી જમવો, બેઠે બેઠે ખાવાનો નહીં. આમાં મિતુભાઈ તો ઊંઘી જશે, મિતુભાઈ ભાગમાં નહીં રે જમવો. બધા ખાઈ જવાના.
ના ભાઈ ના.
હમ હમ હા, રેડ હતા, ખાઈ લો. તો ગાઈસ, આપણે જમવા ખાઈને ઊંઘી જતો અને હવે ઉઠ્યા છીએ. ઉઠીને મિતુભાઈ પપ્પાના મિતુભાઈને બધાને ચા પીવી તો હવે ચા પીવા જઈએ, બનાવવા જઈએ છીએ. જો મિતુભાઈ જાગી છે, મિતુભાઈ પપ્પાએ જાગી જશે.
ચા મૂકવાની છે.
તે મૂકું છું, શાંતિ રાખો ને, કોકનો ઊંઘવા નહીં દેતા. પોતે વહેલું ઊંઘી જવાનું અને પછી અમે ઊંઘીએ ને એટલે ઉઠાડ ઉઠાડ કરવાનો, ઊંઘવા નહીં દેતો.
બે વાગ્યાનો ઊંઘે અને કે ચાર પાંચ વાગવા.
જો પાંચ વાગવા આવ્યા છીએ, હવે ચા મૂકીશું આપણે. મસ્ત.
અહીંયા ચાલે જો ચક્કુ ઓગળી જાય.
મિતુભાઈ ટ્યુશન જવાનું છે. મિતુભાઈ, ટ્યુશન જવાનું છે ને? અમે જમ્બો ખાધો, તમને ખબર છે?
હોવા.
હમ અમે બપોરે જમ્બો ખાધો હતો. આ તો ચા મૂકી, ચા બા પીને પછી મોડેથી મળીશું. આપણે ચા મૂકીએ છીએ. મિતુભાઈ કહે છે મારે ચા નહીં પીવી, તે એ રહ્યા કોક લઈને બેઠે છે. શું લાયા? કોણ છે? એમના પપ્પા ગામમાં જતા ને તે કોણ મંગાવ્યો હતો, તે મિતુભાઈ કોણ ખાય છે. હવે દૂધ લેવા મોકલ્યા હતા, એટલે દૂધ લઈને આવ્યા ને પછી મિતુભાઈ કે ચા નહીં પી, તે કોણ મંગાવે, કોણ ખાય છે. આપણે ચા મૂકીએ છીએ, ચા પીએ હવે.
ગાઈસ, આપણા બાજુના ધાબા પર જો ખાલી
વાદરા વાદરા એટલે મંકી કહેવાય.
મંકી મંકી જો અહીંયા હતા ને તે પીપળું એ ભૂઈ નાખ્યું આમ બાજુ. જમ્બો ખાવા આવ્યા છે નહીં?
હા,
પેલા રહ્યા તે આવી રહ્યા પછી.
આપણે ટ્યુશનથી આવી ગયા ઘેર.
તમારું બિલ સાતસો બિલ સાતસો નો બાર રૂપિયા બતાવ્યું છે.
આ પપ્પા ઘેર. હું ઠાકોર ફેમિલી તે.
હા, મુંબઈનું બરોબર છે.
હા,
કિંમત તો જો આઠ રૂપિયા બાવીસ રૂપિયા આવી છે.
કેટલી?
આઠ રૂપિયા બાવીસ રૂપિયા, એક રોટલી બાવીસ રૂપિયાની, બરોબર.
બાવીસ રૂપિયાની. ઓહો.
સંદીપભાઈ આયા,
હા સંદીપ,
સંદીપભાઈ પ્રસાદી લઈને આયા.
એવું છે.
બે આવે ને, બે આવું નહીં.
આવું નહીં ભાઈ,
લે,
મારવાની ચાલુ થઈ જતા ભાઈ
ચાલુ કરી દીધી ખાવાનું પ્રસાદી.
સાહેબ તો એ જ નતા.
ચાલુ તો કરવું જ પડે, ભૂખ લાગે.
હા, એટલે જ કહું છું, પ્રસાદી આવી એટલે તરત ખાવા બેસી જાય. આમ અમુક ટાઈમે પ્રસાદી આવે ને તો ચાર દાડા સુધી પડે, અને આજે જોડે છે ને બધા હાજર તે ખવાય છે. અને આપણે જમવા લઈને ફરતી બેસી ગયો ખાવા માટે. આપણને જમવા વધારે ભાવે છે.
Hey guys, good morning.
હો
તો
હું તો જોડે બેઠા એટલે
મિતુભાઈ.
સ્વાગત છે તમારું નવા વિડીયોમાં.
ખવાઈ જાય.
હમ
અમે તો તૈયાર થઈ ગયું છે, નહીં તો કમ્પ્લીટ પાછા છીએ.
કાલ તો શનિવાર ને?
તો ગાઈસ, અમે આવ્યા છે મુંબઈ. જે કાલનો વિડીયો જોયો હશે એને ખબર પડી ગઈ હશે કે અમે કેમ
હમ
કાલ તો જવાનું છે ને મને દાદા.
મુંબઈ આવ્યા છીએ.
હા, કાલ તો હનુમાન દાદા જવાનું.
મુંબઈ આવ્યા છે, ફરવા આવ્યા છીએ રમવા
તારા તારે તો શું કરી?
કાલે
શૂટિંગ આવ્યા છે. કાલ તો સેટઅપ ચાલે, કાલે શૂટિંગ છે.
હું પછી કહું હેડો.
તો કાલે અમારે જઈ સાહેબની જેમ નિરીક્ષણ કરવાનું.
નહીં લે હેડો તા ગાઈસ, મિતુભાઈને એ આઈને નાસ્તો કરી લે, પ્રસાદીમાં ભેર આવીશ કોક તે ખાઈશી.
રૂમમાં કીધું તમે જે હોટલમાં રહ્યા છે ને, હોટલનો રૂમ કેવો છે? તો હોટલનો રૂમ તો ભાઈ
અને
ભેળ
સંજય
આપણે
હતી, ચોકલેટ હતી,
ઠીકઠાક છે. છ હજાર
હમ એક ચોકલેટ તો હું
ખાકરિયા હતા,
પર નાઇટના છ હજાર રૂપિયા છે.
ખાઈ.
સફરજન હતું, કેરી હતી.
તો સંજય
હમ
કેરી હતી, કેરું હતું,
પંજાબી ગીત પર ડાન્સ કરે છે અને ગાટલો એવો મળી ગયો છે, ડાન્સ
એમ તો એક ચોકલેટ તો હું ખાઈ જઈ.
આ બધું હતું.
કરે છે.
અને આ પોટલો ભાઈ જમવા આવ્યા છે ને તે ખા ખા કરે સારી કરી.
એટલે જમવા તો મને ભાવે છે, પણ પછી શું કરું જમ
લો પેલો સંજો
એ તો નાચે તો. તો ગાઈ આપણે જમવા ખાઈએ છીએ. આપણા દોત જોઈએ
નહીં થયા.
તારા જેવા થશે બધા. તું જમવા ખાઈ તારા દોત ચા થશે એટલે ખાય.
તો આ બાજુ
કાળા કાળા થઈ ગયા.
માર નહીં ખાવો.
હમ
ના કોફી છે, આપણે હું ચાલુ કરું છું.
મારે તો જીભ કાળી થઈ જશે જો, કાળી થઈ ને તો જે જમ્બો ખાય ને જીભ હોય ને કાળી સાઈડ થઈ જાય.
જો ઓ આપણે બનાવીએ.
લે હેડા તા હવે મળે થોડી વાર રહીને. રસોઈ ચાલુ કરી, ખીચડી મૂકી દીધી છે. હવે શાક મોરવાનું છે, તો શાકે લાઈન મૂકી દીધું છે. મમ્મી શું કરે છે? મમ્મી શું કરો છો?
આ કાનો ગાડી.
હું મમ્મી બુટ્ટી સાફ કરે છે, બુટ્ટી સાફ કરે છે.
આ મૂર્તિ ભરી છે ને મારે
હમ
એ ભરી.
હમ ના મિતુભાઈ તો હમારા ઘેર છે એ રહ્યા તે. તો આપણે રસોઈ કરી દઈએ, પછી મળીશું.
મમ્મી, જમવાનું શું બનાવો છો?
બે શાક બનાવી, ખીચડી બનાવી દો અને રોટલી બનાવશે.
ડેટન શાક
હા, મસાલા જોઈ લે.
જો મસાલાવાળું ડેટો. હજુ રોટલી બાકી ને?
રોટલી થઈ ગઈ, હવે બોલાય ને દાદા ને દાદી ખાવા માટે.
આ ખીચડી છે.
હવે ખીચડી જો દાદા દાદી ખાવા બોલાવી લેજે હો.
દાદી, જમવાનું થઈ ગયું?
જમી રાધે બાકી.
હા, અને દાદા?
દાદા ભાઈ બાય બોલાય.
હા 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 બોલાવો બોલાવો હો દાદાના.
દાદા બોલાવી લે ખાવા. હા, તાપ તો જો તો પપ્પા ખબર નહીં ઘરમાં આયા લાગે છે.
અને પપ્પા? પપ્પા આયા? ઓવા, પપ્પા તો આયા.
હું
જોતા હો. પપ્પા,
બોલો,
જમવાનું
તૈયાર થઈ ગયું?
થોડી વાર રહીને થાય. હવે દાદા અને દાદી જમી લે.
હા, તો જમી રહ્યા છે, પછી આપણે જમી
અને ટીવી ને ફોનમાં ચમ લો છો?
હું
ટીવી ને ફોન બે ચાલુ.
ટીવી ફોન તો ચાલુ છે.
આયરી ના ટીવી ના ફોન.
એ ટીવી તો તમે ચાલુ કર્યું, હું તો ફોન વાપરું.
હું તો બી હાલ જ આવ્યો.
હમ ટીવી ચાલુ હતું, મને નહીં ખબર,
કોને કરી હતી?
ખબર નહીં.
એવું છે, મમ્મીએ જ કરી હશે. હું તો બી હાલ જ આવ્યો. મેં ટીવી થી એ કરી હતી.
યાદ નહીં,
હું યાદ ના હેડ્યો.
સાચું કહું છું, ભૂલી જાય.
હમ હમ
હું ભૂલ કરી થઈ ગયું તો સાચું કહું.
હમ એવું છે.
હા, હમણાં જો ખીચડી મૂકીને બે હતી ને ભાઈ, તે આજે ખીચડી ઉભરાઈ ગઈ.
હા હા હા
કાલ તો ઉભરાઈ જતી હતી, આજે ઉભરાઈ ગઈ.
હા, એવું છે.
એટલે દિમાગ છે ને ભૂલી જવાય, તો યાદ નહીં રહેતું.
હા, ઓકે, હું દાદાને બોલાવતા આવું તને જમવા.
હમ ગમે તેવી વાત હોય ને તો બધી ભૂલી જ જવાય, યાદ જ નહીં રહેતું કોઈ. હું બતાવું, ગેસ ચાલે છે. હાય હેલો, તમારે ટ્યુશનમાં ચમ મજા આવે કે નહીં મજા આવતી સ્કૂલમાં?
હા, મજા આવે ને, આવે જ ને,
હું તો હમણાં પૂછતી નહીં, પણ ભૂલી ગઈ બાપુ પૂછે. કાલે ટ્યુશનનું તો પૂછ્યું હતું, પણ સ્કૂલનું તો પૂછતી જ નહીં.
આવે તો ખરી જ ને મજા. તો ભણવાનું એવું મજા કરવાની.
હા, ભાઈબંધ તો હું જતા.
જય માતાજી, જય માતાજી.
ઓ બાપા, એ એ નહીં, એટલે જૂના ભાઈબંધો બધા શીખ સ્કૂલમાંથી કોઈ એડમિશન કરાયું આ તે એવું કોઈ સર?
ભાઈ બંધો હારા બધા મસ્ત. ના ના, સી ના સી ના. હું દાદાને બોલાવતા હું જમવાના, જમવાનું મોડું થાય છે.
હા, બોલાય લે, ખાવાનું થઈ ગયું, ખાવા બે જાય ને પછી આપણે ખાઈ લઈએ.
ઓકે.
દાદા ને દાદી.
તો ગાઈસ, હવે આપણે જમવાનું થઈ ગયું છે, તો જમી લઈએ હવે. જો લો, જમવાનું આવી ગયું છે. પપ્પા ફોન જોયું છે આપણે. મમ્મી, જમવાનું લાવી દીધું?
હા હો એ
પપ્પા, જમવાનું જો આપણે ટીવીમાં ખાવા બેસીએ.
બસ બે જ મિનિટ.
વાઘુબા ના બતાવશો નહીં, જો આપણે આપણું બતાવ.
આજ ચાલે આપડે.
શું છે બોલો, કેમનું છે, શાંતિ?
હો હો,
હે
પપ્પા બોલ જી.
પૂરા થાય.
જો પપ્પા બોલ છી કીધું ના રે દે. હા તો ગાઈસ, હવે આપણે જમી લઈએ, જમી લઈએ હવે આપણે.
મંજી રાખો કરાવવાનું. હા, બે એના ખાવું છો.
હા તો હાલો. તો ગાઈસ, હવે આપણે જમીન ઊભા થયા અને મમ્મી બધું લઈ લીધું. હજુ કચરો પોતું ને બાકી છે. મમ્મી, કચરા પોતું બાકી,
હમ કચરા પોતું બાકી તો વાસણ ઘસવાના છે,
બીજું
હું બીજું ખાટલા પથરવાના છે, બધું.
પપ્પા ઊંઘવા નહીં જવું?
બોલો. જઈએ જઈએ, મારે થોડું કામ છે.
હમ મેં હજુ તો વાહન ગવાનું બાકી ના.
હમ
અને આ કપ કોણ લાવ્યું નવો?
ચાલ ભાગી ગયો.
તૂટી ગયો છે આટલોથી.
હમ
ઓવા
એટલે ઊંઘી ગયા હતા, જાગતા હતા?
બોલો, જમવું અત્યારે ખાવાનું?
મને જમવું બહુ ભાવે બેટા.
ચલો, વ્લોગને એન્ડ આપી દઈએ. મમ્મી, ગુડ નાઇટ, જય માતાજી.
હા.
ગુડ નાઇટ, જય માતાજી.
અરે પેલા જગદીશને તમારે પેલું મકાન બાકી છે તે એની લોન થઈ કે ના?
હા તો ગાઈસ, આપણે મળીશું કાલે નવા પણ નવા નવા દિવસ અને નવા વ્લોગમાં. તો આજે આપણે આટલા સુધી વ્લોગ રાખીએ છીએ.
ના, એટલે મેં કીધું નામે પડતો એક જગ્યાએ હું ફરીને આવ્યો, એ કરાયું હોય તો કીધું.
તો બધા ગાઈસ ગાઈસ ગુડ નાઇટ, જય માતાજી. અને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, એને કહી દે સારું છે.
જય માતાજી.